આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જામનગરમાં આવેલી આયુર્વેદ સંસ્થા ITRA ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રોફેસરો, વિદ્યાર્થીઓ, અધિકારીઓ સહિતના લોકોએ વિવિધ યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે જામનગરના સાંસદ પૂનમબેન માડમે પણ આઈટીઆરએના કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને યોગાભ્યાસ કર્યો હતો. ખાસ વાત એ હતી કે આઈટીઆરએના 30 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ પણ આ યોગ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા હતા. આ વિદેશી વિદ્યાર્થીઓએ યોગ કરીને યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો અને યોગના મહત્વ, સ્વાસ્થ્ય લાભો અને આયુર્વેદ સાથેના તેના ગાઢ સંબંધનો સંદેશો પાઠવ્યો હતો.
આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, ત્યારે આપ સૌના માધ્યમથી સૌ પહેલાં તો હું સર્વે નાગરિકોને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે ઇટરાનું આપણું કેમ્પસ, જે આપણે સૌ જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ આપણી ગુલાબકુંવરબા યુનિવર્સિટીને એક રાષ્ટ્રીય આ ઇન્સ્ટિટ્યૂટને દરજ્જો આપી અને ઇટરાનું બિરુદ આપણને પ્રાપ્ત થયું, જેના માધ્યમથી આજે આપણી પાસે અહીંયા જે યુજી, પીજી, પીએચડી, યોગા, આ બધા જ યોગ, આ બધા જ સ્ટુડન્ટ્સ આજે અહીંયા એક રાષ્ટ્રીય સ્તરનું એક્સપોઝર સાથે અને ખૂબ સરસ એક ફેકલ્ટી સાથે એમના માર્ગદર્શન હેઠળ આજે આ બધા જ આયુષના બધા જ કોર્सेस કરી શકે છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આ સંસ્થાના ડાયરેક્ટર શ્રીમતી તનુજા નેસરીજી અને એચઓડી અને ડીન એવા ડૉક્ટર અર્પણ ભટ્ટજી, બધા ફેકલ્ટી હેડ્સ દ્વારા ખૂબ સરસ આજે આખું આયોજન યોગ દિવસનું કરવામાં આવ્યું, જેમાં બધા જ સ્ટુડન્ટ્સની સાથે મને પણ યોગ કરવાનો એક લાભ પ્રાપ્ત થયો. સાથે સાથે યોગ કેટલું મહત્વનું છે અને યોગથી કયા કયા બેનિફિટ્સ છે એનું પણ એક સુંદર પ્રેઝન્ટેશન આપણે અહીંયા એક 100 ડેઝના એમના પ્રોગ્રામના માધ્યમથી પણ જોયું. માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે આખું વિઝન, આખું આપણી આ જે પારંપરિક જે ધરોહર છે, યોગ છે, એને આખા વિશ્વ સુધી પહોંચાડવાનું એમનું જે આખું વિઝન છે અને પોતે માનનીય પ્રધાનમંત્રી શ્રી પોતે કહે છે કે યોગ ભારતની ભેટ છે વિશ્વની. એટલે તંદુરસ્તી તરફ વસુધૈવ કુટુંબકમની જે આપણી ભાવના છે એ ભાવનાને વધુ ઉજાગર કરતું યોગાને આજે આ વખતની જે આપણી થીમ છે, એ થીમ પણ એ જ છે કે Yoga for one earth and one health. મતલબ યોગા એક પૃથ્વી માટે અને એક જ આરોગ્ય માટે, એટલે બધાના સારા સ્વાસ્થ્ય માટે. એટલે યોગ માત્ર એક વ્યાયામ નથી, શારીરિક તંદુરસ્તી માટે જ આપણે કરતા હોય એટલું જ નથી, પણ યોગ મેન્ટલી, ફિઝિકલી એક બેલેન્સ યોગ પ્રેક્ટિશનર્સમાં લઈ આવે છે. અને યોગ પોતાની સાથે તો વ્યક્તિને જોડે છે, પણ એની સાથે સાથે સમગ્ર વિશ્વ સાથે એ વ્યક્તિને જોડવાનું કામ કરે છે. અને આ સુંદર મેસેજ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર વિશ્વને આપ્યો, જ્યારે 10 કરોડ લોકો આજે સમગ્ર વિશ્વમાં આ વિશ્વ યોગ દિવસના માધ્યમથી આપણે એમ કહી શકાય કે આપણી આ સાંસ્કૃતિક આખી ધરોહર, ભારતની આ અમૂલ્ય એક જે વારસો છે એની સાથે જોડાણા છે. ત્યારે હું પુનઃ ડૉક્ટર તનુજા નેસરીજી, જે આ સંસ્થાના ડાયરેક્ટર છે, અને ડૉક્ટર અર્પણ ભટ્ટજી અને તમામ ફેકલ્ટી હેડ્સ, આખું ITRA પરિવારને ખૂબ ખૂબ આ ખૂબ સુંદર આયોજન બદલ અને સાચા અર્થમાં જે આપણું માનનીય પ્રધાનમંત્રીશ્રીનું ઇટરાના માધ્યમથી આખું વિઝન છે, આખો વિચાર છે, એને ક્યાંક એ લોકો ચરિતાર્થ કરે છે, સાર્થક કરે છે, એની અહીંયા આપણે આ સાક્ષાત પ્રતીતિ કરી એ બદલ હું એમને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.